તો અન્ય મહત્વના સમાચાર સુરતથી. સુરતના લિંબાયતમાં મિત્ર જ બન્યો મિત્રનો કાળ. બહેન સાથે પ્રેમ સંબંધની શંકામાં કરી હત્યા. સાહેબઝ ખાન નામના યુવકે કરપીણ હત્યા કરી છે. લિંબાયતના નુરાની મસ્જિદ નજીકની આ ઘટના છે. અન્ય એક વ્યક્તિને પણ ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મિત્ર જ બન્યો છે કાળ સ્વરૂપ મિત્રનો દુશ્મન. સુરતના લિંબાયતમાં મિત્ર જ બન્યો મિત્રનો કાળ. બહેન સાથે પ્રેમ સંબંધની શંકા હોવાથી તેને હત્યાને અંજામ આપ્યો છે. સાહેબાઝ ખાન નામના યુવકે કરપીણ હત્યા કરી છે. લિંબાયતના નુરાની મસ્જિદ નજીકની આ ઘટના છે. અન્ય એક વ્યક્તિ પણ આ સમગ્ર મામલે ગંભીર રીતે ઘાયલ થયો છે, જેને હોસ્પિટલ ખસેડાયો છે. મહત્વનું છે કે સુરતમાં મિત્રએ કરપીણ હત્યા કરી છે. મિત્રની માત્ર બહેનની સાથે સંબંધ હોવાની શંકામાં મિત્રની હત્યા કરી દેવામાં આવી છે. પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો આ સાથે જ શહેબાઝ ખાન વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. લિંબાયત ન્યૂઝની મસ્જિદ નજીક આ ઘટના બની છે. ત્યારે સુરતમાં એક વ્યક્તિની મોતને ઘાટ ઉતરાયો છે, તો અન્ય એક ઘાયલ છે, જેને ગંભીર રીતે ઘાયલ થતા હાલ હોસ્પિટલ ખસેડાયો છે.
આજરોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે રાત્રિના 8:45ની આસપાસ એક બનાવ બન્યો હતો, જેમાં એક ભોગ બનનાર વ્યક્તિ, જેનું નામ શહેબાઝ ખાન છે, એના મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી એ મુજબ જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક પ્રેમ સંબંધ, બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.